વલસાડ જિલ્લા પોલીસ અને લાયન્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે જિલ્લાના છ G I D C estate no helmet no એન્ટ્રીનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યા બાદ હવે વલસાડ જિલ્લાની તમામ શાળાઓમાં બાળકોને ટ્રાફિક નિયમોનું પાલન કરે તે દિશામાં અભિયાન ચાલશે. રવિવારે પારડી ઓડિટોરિયમમાં જિલ્લા પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે ઉદ્યોગો બાદ હવે પોલીસ શાળાઓનો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન શરૂ થશે, જેમાં છસો શિક્ષકો જોડાશે. એક લાખ વિદ્યાર્થીઓ પરિવાર સુધી પહોંચી અકસ્માત અટકાવવાનો પ્રયાસ કરાશે. વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા traffic awareness programme Self Reliance School એસો લાયન્સ પરિવારના સૌજન્ય પારડી ઓડિટોરિયમના ખાતે રવિવારે સાંજે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોના સેક્રેટરી મિત્તલબેન ધાકડાએ હાજર મહાનુભાવોનું શબ્દોનું સ્વાગત કર્યું હતું, જ્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોના પ્રમુખ અલ્પાબેન કોટડિયાએ એસોસિએશન શરૂઆત લઈ અત્યાર સુધી થયેલી પ્રવૃત્તિને ચિતાર આપ્યો હતો. ખાસ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે તમામ ખાનગી અને ગ્રાન્ટેડ સ્કૂલના છસો શિક્ષકો, પ્રિન્સિપલો આ કાર્યક્રમમાં જોડાયા હતા. તમામ શિક્ષકો અને પ્રિન્સિપલોને એક કલાકના કાર્યક્રમ જિલ્લામાં બની રહેલા અકસ્માતોને અટકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધોરણ અગિયારમી અને બારમીના વિદ્યાર્થીઓ, સોળ વર્ષની ઉંમર ધરાવતા બાળકોને લીગલ લાયસન્સ સાથે હેલ્મેટ પહેરે. વિદ્યાર્થીઓને ઘડતરમાં શિક્ષકોનું મહત્વનો પાયો હોય છે, જેથી શિક્ષકો થકી વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે શાળાઓમાં નો હેલ્મેટ નો એન્ટ્રીના અભિયાન ચલાવવામાં આવશે. વિદ્યાર્થીઓ તેમના પરિવારોને માહિતગાર કરે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક વ્યક્તિ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરે તો અકસ્માત મૃત્યુનું પ્રમાણ અટકી શકે તેમ છે. છસો શિક્ષકો અભિયાનમાં જોડાયા છે. એક લાખ વિદ્યાર્થીઓ અને પરિવારોના સાથે જોડવાના છે. વલસાડ શિક્ષણ અધિકારીઓના રાજેશ્રીબેન ટંડેલે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ વાપી ડીવાયએસપી બી એમ દવે, આઈપીએસ અંકિતા મિશ્રા, પારડી પીઆઈ જી આર ગઢવી, પારડી વલ્લભ આશ્રમના ટ્રસ્ટીને કુશ દિનેશભાઈ સાકરિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડીસીઓ સ્કૂલના નિવૃત્ત આચાર્ય લા રામસિંગ દેસાઈએ કર્યું હતું. શીતલ પટેલ, News Hour, Vapi.
હું doctor Mittal Dhakada, Director and Trustee of Shri Vidyaniketan School. અમે પારડીમાં સેલ્ફ એસોસિએશન સ્કૂલે મળીને નો હેલ્મેટ નો એન્ટ્રીનો એક અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો હતો, જેનો હેતુ ફક્ત એટલો જ છે કે આજકાલના જે છોકરાઓ વગર લાઇસન્સે નીકળી પડે છે અને મા બાપ એમને સ્કૂટી ને વ્હીકલ્સ આપી દે છે, એમાં એમનું જીવનું જોખમ છે. અને એસપી સર વાઘેલા સર ખુદ ત્યાં ઉપસ્થિત હતા, ડીઈઓ રાજશ્રી મેમ પણ હતા, ડીવાયએસપી દવે સર પણ હતા. એ બધા એ જ વસ્તુ કીધી કે છોકરાઓ અત્યારથી હેલ્મેટની આદત પડશે તો એમના માટે સારું છે, કારણ કે જીવથી વધારે વિશેષ તો શું વાલું હોઈ શકે? એટલે એ વસ્તુ ઉપર ફોકસ અમે દરેક સ્કૂલોવાળા અગર કરીએ તો એ બહુ બેનિફિશિયલ છે, કારણ કે સોળ વર્ષની અંડરના છોકરાઓ વ્હીકલ ચલાવે છે અને કોઈ એક્સિડન્ટ થાય છે તો એસપી વાઘેલા સરનું એવું કહેવું છે કે કાર્યવાહી મા બાપ પર થાય છે અને ગુનો મા બાપ પર દાખલ કરવામાં આવે છે. એટલે મા બાપે પણ આમાં અમને સાથ આપવો પડશે. બસ, અમારો આશય છોકરાઓનો જીવ બચાવવાનો છે, કારણ કે જે પ્રમાણેના આંકડા એ લોકોએ ડિક્લેર કરે એ દિવસે કે આટલા બધા આંકડાઓમાં હેલ્મેટ વગરના છોકરાઓનું મૃત્યુ થઈ રહ્યું છે ઓન the spot. સો એ આંકડો વલસાડ જિલ્લામાં નીચો લાવીએ એ ઝુંબેશમાં અમે એસપી સર ને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે જોડાવા માંગીએ છીએ. બસ, એ જ આશય હતો. ટોટલ છસોનો આંકડો હતો, જેમાં ટીચર્સ, આચાર્ય અને સંચાલકો જોડાયા હતા. કાર્યક્રમના અંતે અમે એ જ નક્કી કરવામાં આવ્યું કે અમારી સ્કૂલમાં દરેક સંચાલકો પીટી સરને કે એટલી સ્ટ્રિક્ટ વોર્નિંગ આપીને ગેટની બહાર જ ઊભા રાખે કે જે હેલ્મેટ વગર આવે છે એ લોકોને એન્ટ્રી જ નથી આપણને, એ દિવસનું એમનું એબસન્ટ, ઇવન સ્ટાફ મેમ્બર પણ. આ ઝુંબેશ અમે સ્કૂલોમાં ચાલુ કરી દીધી છે. પેરેન્ટ્સને મારો એક જ મેસેજ છે કે તમારાથી છોકરાઓથી વિશેષ કંઈ હોઈ જ ના શકે કોઈના જ માટે. તો આ ઝુંબેશમાં અમારી સાથે જોડાવ અને અમે છોકરાઓ માટે કરી રહ્યા છીએ, તો ઘરેથી જ એ લોકોને હેલ્મેટ પહેરવાની આદત પાડો. ટ્યુશનમાં જાય છે તો પણ હેલ્મેટ પહેરવાની આદત પાડો અને લાયસન્સ, લર્નિંગ લાયસન્સ લીધા વગર છોકરાઓને વ્હીકલ ના આપો. એમને સ્કૂલ બસ છે કે વેન છે યા તો પોતે થોડોક ટાઈમ કાઢી અને લેવા મૂકવાની મારી વિનંતી છે, કારણ કે ઘણા બધા ઇન્સિડન્ટ્સ બીજી સ્કૂલોમાં, ટ્યુશન્સમાં પણ એવા થયા છે. ઇવન રોફેલ કોલેજની સામે એક છોકરો ટ્યુશનમાં જતો તો મારી નજરની સામે ટ્રિપલ સીટ હતો અને ઓન the spot ઝાડ સાથે અથડાયો, હેલ્મેટ નહોતું પહેર્યું. આગળ જે ડ્રાઈવ કરતો હતો એ છોકરો તો ઓન the spot expire થઈ ગયો અને બીજા બે છોકરા આઈસીયુમાં હતા. સો આ વસ્તુ ન થાય એના માટે થઈને મારી નમ્ર વિનંતી છે કે આ ઝુંબેશમાં જોડાઓ, નો હેલ્મેટ નો એન્ટ્રી.